ચાલુ હે. આપણે આવી ગયા હવે સનસેટની ટાઈમે બ્લોગ બનાવવા માટે. હમણાં જો હમણાં જો ફોટા પડે છે, ફોટા પાડે છે, જોઈ લો ફોટા કેવા આવે.
આમ તો બગડે હોય ના જે ખેર તો બેવાનો હોય ને તો આવે. ઓય લે ઓય.
ફોટો લેવા માટે શું શું કરવું પડે હે હવે? ઓહો, આરામ બેવું પડે. એ યાર એમ તો
કોણ?
પડી ગયું. જો આપની સાર પડી, બે દાડામાં બસ કતરાઈ નાખવું છે. ચલો તમને થોડો માર્ગ દેખાડી દઉં અમારા ઘરનો.
એમ રે
જો આ ઘરથી કરીને અહીંયાથી એમ માર્ગ આવે છે ઘરનો. ચોપો છે, આ રે મેન માર્ગ. તો ચાલો આપણે આપણા છે એરંડા. સનસેટ કેવો થઈ ગયો?
આ ફેમસ થઈ ઇન્સ્ટાગ્રામમાં.
હા,
સબસ્ક્રાઇબ કરો ફટાફટ.
ફેમસ થઈ ગયા, ફેમસ છે.
લાઈક કરો લાઈક.
એક એક્ટિંગ કરો હું
કરે કકર જેવી એક્ટિંગ કરે બરે.
એમ ના
હા બરે લે હવે કરે એક્ટિંગ, જેવી કરે એક્ટિંગ ચાલુ હે.
ચાલુ
એક્ટિંગ કરે ગયા.
રેડિયા હમણાં આવે ધકલે લે તું તાર.
મુસે પડે ઓ કડા.
આમાં
શું આ અમાર
બલાર ઉલકા લે લે.
થોડો નહીં કમાવે
તું તો પણ કેટલી રીલ બનાવો દાડામાં તમે તો
લે.
કેમેરામેન ફોકસ કરો.
એ તો નહીં થાય એમ તો કરે.
રીલ બિલ બની જઈએ આપણે. હાલો હવે ઘરે જઈએ, પછી મળીએ. આપણે ફરીથી બ્લોગમાં આવી ગયા હતા તો પાછા ગોદી આવી ગયા. વરસાદમાં નુકસાન છે એ બતાડો, ઘરનું નુકસાન છે એ બતાડો. લાગે
હેડો
બહુ ભારે થઈ ગયું. હે ઓમના આવ્યો પેલો ઓમના કાસું ઘરે આપણું કોઈ પાકું નહીં.
ઓય વતાડો.
આ પૂરી જગ્યા બતાડ કરી કરી બતાડ.
ભીત ફાટી ગઈ હાવ.
અહીંયાથી ભાળો ભીત ફાટી ગઈ હાવ, કરો નોખો થઈ ગયો,
શીલી વયા. આ ભીત હવે પડી ભય હોય.
સિરાઈ ગઈ હાવ.
આ શીલી આ ઈટ પડી હાવ.
બાકી મોયલી મકા બતાડ, બાકી મોયલી મકા દે બતાડ, એમ નથી પડી દીઠા પડે એ ખાવ.
હા ઓય બતાડો.
ઓમના હારો મોયલી મકા હારો
અમે તો અમાર ફોન હોય તમારે.
તો
ઓય આ આખી પડેલી બસ.
આપણી જી વરસાદની
ઓય આ
મેન તો ખેત હોય પડ્યો આખો. હા આ હોય હતી સૂકી નું પડી ગઈ હાવ,
આ વાળા ફાટી ગઈ પીધા. આ વાળા ભાઈ
ડટાઈ ગઈ ડટાઈ. આ
બીજું તો હું શું કહેવાનું, એ તો ફાડે બધી બતા.
બીજું આ તાળજી હોય દો દાડામાં પડા ભેળો હોય.
આ લેબડા પડેલા બતાવો.
એટલે ગયા અને પણ કોક પડ્યો ને વરસાદ વર્યો અંદર કોક પડ્યા સાસિંગ બીજું ભાજી વાહ સાસિંગ બીજું ભાજી હોય છે જાણે ભાજી પડી પડી ઈઠા અંદર હું કોક ચાલુ હોય કમ્પ્લીટ.
પંખો બગડી ગયો.
હા ચે નહીં.
આ ઓગણું ઉકળી ગયો તે.
બાકી નુકસાન તો ઘણું બધું શું હવે, એટલો મોટો વિડીયો લાંબો થશે ને. આ લેબડા કાપી ના જાય પીડ્યા ઠા આખાય
આ લેબડા પડ્યા સીરિયા હોય કાપી લાયા ઘરે.
પડી પડી કોઈ રહ્યું નહીં.
હા
બાકી રે એ ઓલું પર ઠોર્યો અને ઠોરે ઘરમાં પાણી આવ્યું કેટલું એ આ
શું ભીડાય પાછા.
પાછો તો એ તણી એટલે ઠોરે પાણી આવ્યું કેટલું ઘરમાં ઘરમાં પાણી પાણી થઈ ગયું એ.